આપણે ફટાકડા ફોડવાના છે કે હું ફટાકડા લાવ્યો જોવો.
મેં તો ડર હી ગઈ હતી.
હાલો તો યુટ્યુબ ફેમિલી, આપણી ચેનલ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શુક્રવાર છે, બધા મજા મજા મજામાં છે. તો સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે બધા સૂતા છે, તો જોઈ શકો છો બધા અત્યારે સૂતા છે ને આપણે વહેલા જાગી ગયા છે. વહેલા એટલે સાત વાગ્યા છે. ને આપણે આ આ સા બનાવે, જો સા બનાવે. આવડે સા બનાવતા? હા હા કાકા, હા તો બેઠે રખી. ને પછી તો સા બંધ તો હું બે ગયો સા બનાવવાના. અહીંયા સુર સૂર્ય પડ્યું છે. મેં પછી જગવી દીધું, ભાઈ જગાવો. તો સા બની ગયો ને આપણે જાય સા દેવા. તું ક્યાં ચાલી?
પાણી ભરવા.
પાણી ભરવા જાય ને ઓલા જાય સા દેવા. હાલે રાખો ભાઈ, હાલે રાખો. ખાંસે થી એકલી મેલી વીણે ને આવશે ચાર પાંચ જણા જો. અને એક ભાઈ આમ થયા સ્પેશિયલ માણસ છે ટોપી વાળો. અને ઓલે પર ભેંસ સરે જો, તુરમાં ભેંસ સરી જાય એટલે આપણે તુર કાઢી નાખવાની છે. અને ઓલે પર માંડવી વીણવાનું ચાલુ છે અને આપણે એકલી માંડવી વીણી છે. તો બપોર થઈ ગયા ને તમે જુઓ કેટલા બકરા વાળા છે, આખા ગામના હોય એવા જુઓ. થોડાક ઓલી બાજુ જ છે. તો આવડા જાય રાજુલા બસમાં ચડાવવા જાય ને આપણે જવાનું છે માંડવી વીણવા ઓલા પરે. હજી બકરા સરે જુઓ, આમ બકરા સરે છે, નહીં દેખાતા હોય. આ રહ્યા. અને આજ દિવાળી છે ને આપણે સાંજે જવાનું છે ફટાકા લેવા, ફટાકડા. અને પછી તમે વીણવા માંડ્યા માંડવી, તમે જુઓ આ પથારા ને પથારા પડ્યા આમ જુઓ. કાં જો કેટલી વીણ નાખી આપણે?
ઘણી વીણ નાખી.
ઘણી એટલે કેટલા? ચાર બાટકા, પાંચ બાટકા
બાસકા ભરી લીધા ઘણા એ.
હમ જોઈ ને ઘણા બાટકા ભરી લીધા. કાંઈ નહીં તો પંદર મણ માંડવી વીણાય કે પાંચ જ દીમાં એટલી માંડવી એમાં ખરેલી છે. તો આપણે થઈ ગયા નાઈને તૈયાર અને આજ દિવાળી છે તો ફટાકિયા લેવા તો જવું જ જોઈએ ભાઈ. તો જાય ફટાકિયા લેવા. તો ફાઇનલી આપણે જાય ફટાકડા લેવા. તો આ ગાડી લઈને જવાનું છે તો જાય ગાડીમાં ફટાકિયા લેવા. તો ફાઇનલી આપણે ફટાકડા ને મીઠાઈ ને એવું બધું લઈને જઈએ વાડીએ. ને આપણી વાડીનો રસ્તો તો હાવ ખરાબ છે, તમને બતાવો. આ જોવો, એટલે અહીંયા તો થોડો ખારો છે, પણ અહીંથી ગાડી જોજો તમે, હાવ એટલે હાવ ખરાબ છે. આ જોવો કેવો ખરાબ છે જોવો. તો આપણે વૈયા ગામમાંથી વાડીએ અને બે ગયા વારું કરવા જોવો. અને આપણે આવું કાંક લઈને આવ્યા હતા ખાવાનું. ક્યાં આપણે ફટાકડા ફોડવાના છે કે આ છે દિવાળી, ફટાકડા ફોડવાના છે. આને ફોડી ને તો આપણે કરી લીધું વારું. તમને હું બતાવું ફટાકડા કેટલા હું ફટાકડા લાવ્યો. જોવો જોવો, જાતે જાતના ફટાકડા હું લઈને આવ્યો. અને આવડા માટે આપણા ફટાકડા નથી, ખાલી આવડાના જ છે. આ તો આપણે ફોડવાના છે મોટા.
તો આજ ફાઇનલ દિવાળી છે ને તારો ભાઈ ફટાકિયા ન ફોડે એવું કોઈ દી બની જ ના શકે. તો આપણે કરીએ ફટાકડો ફોડવાનું ચાલુ. હાલ ભાઈ, ઇધર રાખ, કેમેરામેન ઇધર રાખ, મસ્તી રાખ. તમે જોઈ શકો છો વાડી ફટાકડો. એ મેરે કો ડર લગ રહા. ચલ આગે ચલ.
મેં તો ડર હી ગઈ હતી.
એક સકડી ની વાહે કેટલા, એટલે કેટલા ખીટાઓ ને હરગાવો ખાઈગા. લા હરગાવો, લા હરગાવો, લા હરગાવો, લા હરગાવો ખાઈગા, લા હરગાવો.
બાકા જોયે બાકા લે. ઊંચી રાખ, હેઠી રાખ થોડી, હેઠી રાખ, હેઠી રાખ. બધી વાર હેઠી રાખ થોડી.
એ હરગા ફાઇનલી. યો હવાઈ ગયો, હવાઈ ગયો.
હાલો હસીની એક જ.
તો આપણે ફટાકડા ફોડી ફોડીને થાકી ગયા. કઈ તો પંદરસો રૂપિયાના ફટાકડા આવડા એ ફોડી નાખ્યા. અને અત્યારે આપણે આ માંડવી થોડીક છે એ અહીંયા નાખવાની છે, આમાં નાખવાની છે, કેમ કે સવારે મારે બહાર ગામ જવાનું છે એટલે માંડવી લેવી પડે એમ છે. અને આવડા શું કરે જોવો તમે,
અરે ભાઈ, વારી બાજુ.
દબે.
કેટલા જણા છૂટી ગયા? ચાર છે કે પાંચ જણા છે? લા ચાર જણા હોય લૂડો રમવામાં.
ચાર. પાંચ હોય, છ હોય.
એ તો હાલ મારું કર ને, પાંચ નું કર ભાઈ, મારું જ રમવું જોઈએ.
પોલીસ થવા દે.
આમાં પણ મજા આવે એવું છે ને, મજા આવે ને, કેમ ન આવે? તો ફાઇનલી આપણે માંડવી હારીને ઢગલો કરી દીધો ને તમને હું બતાવું એટલી થઈ. જો એટલી થઈ ને બે બાસકા અહીંયા પડ્યા, એક ગાંહડી ઓલે પર છે ને એક બાસકું ઓલે પર છે. ને આ માંડવી જમીનમાંથી વીણેલી છે, ઠેસરમાં જ કાઢી, કેમ કે જમીનમાંથી વીણેલી છે ને હજી અડધી નથી થઈ. હજી એટલી માંડવી આપણે આવશે, આનાથી ડબલ આવશે, કેમ કે હજી અડધું પડું બાકી છે વીણવાનું, એવું કાંક છે. અને આજ તો રાતના બાર બાર વાગી ગયા અને કાલ મારે સવારમાં વહેલું જવાનું છે બાર ગામ. મારા પટેલની માંડવી કાઢવાની છે એટલે જવું પડે એમ છે, કેમ કે એને મજૂર થયા નથી, એટલે આપણે જવાનું છે રાજુલા. કાલે રાજુલા જવાનું છે ને કાલે તમારો બ્લોગ જોવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, તો કાલનો બ્લોગ જોવા મળશે યાર. એવું કંઈક છે. ને આજ દિવાળી છે, જ્યાં જોઈને ફટાકિયા જ ફૂટે, તો કાંઈ વાંધો નહીં, આપણે તો ફટાકિયા ફોડી લીધા ને આપણે બ્લોગ પૂરો કરીએ ને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર યાર કરી નાખજો જરૂરથી. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય, ટેક કેર.